શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ Janmashtami ક્યારે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે શ્રાવણ વદ અષ્ટમી તિથિ, જેને મોહરાત્રિ કહેવાય છે. વર્ષમાં કુલ ચાર રાત્રિ આવે છે. તેમાં એક તો છે શિવરાત્રિ, બીજી છે દિવાળીની રાત્રિ, ત્રીજી છે Janmashtami અને ચોથી છે હોલિકા દહન. આ ચાર રાત્રિનું ઘણું મહાત્મય છે. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે રાત્રિના સમયે આ ધરતી લોકના ઉદ્ધાર માટે, જીવોના કલ્યાણ માટે જન્મગ્રહણ કર્યો, ત્યારે આ શુભ રાત્રિ હતી શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિ. આજે ભગવાન નારાયણે શ્રી કૃષ્ણ રૂપે જન્મગ્રહણ કર્યો હતો અને ધરતી માતાનો ભાર ઓછો કરવાનો સંકલ્પ કર્યો હતો. આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસની અષ્ટમી તિથિના મુહૂર્ત વિશે, પૂજન વિધિ તથા મહાત્મય વિશે. આજના ખાસ ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુની જય. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવાય છે. માન્યતા છે કે આ અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્ર અડધી રાત્રે હોય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. આ રોહિણી નક્ષત્ર ભગવાનને અત્યંત પ્રિય છે, જે ચંદ્રમાના પત્ની તરીકે આ નક્ષત્રની પૂજા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું આજે વિધિ વિધાનથી પૂજન થાય છે. કૃષ્ણ Janmashtami, કૃષ્ણ ગોકુલાષ્ટમી અને અષ્ટમી રોહિણી શ્રી કૃષ્ણ જયંતી કે જયંતીના રૂપમાં આજે ઉત્સવ મનાવાય છે. સૌપ્રથમ આપણે Janmashtami ના તિથિ વિશે જાણી લઈએ કે શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિ ક્યારે આરંભ થાય છે. શ્રાવણ માસની અષ્ટમી તિથિ પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ સાડા ત્રણ વાગ્યે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાત્રિના લગભગ બે ને વીસ મિનિટે. માટે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો અને રાત્રિની તિથિ અનુસાર બાર વાગ્યે રાત્રે ભગવાનનો જન્મદિવસ મનાવાય છે, તે પ્રમાણે જોઈએ તો પણ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવારના દિવસે Janmashtami નો ઉત્સવ મનાવાશે.
આ Janmashtami ના દિવસે રોહિણી નક્ષત્ર છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના લગભગ ચાર વાગ્યાથી આરંભ થાય છે, જે સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યે સમાપ્ત થાય છે. માટે આ દિવસ, આ તિથિ ઘણી શુભ છે. ભગવાનને પ્રિય એવી તિથિ, ભગવાનને પ્રિય એવું નક્ષત્ર અને ભગવાનના પ્રિય એવા પરમ ભગવદીય વૈષ્ણવ મહાદેવનો વાર છે, સોમવાર છે. માટે સોનામાં સુગંધ ભળી જાય એવી આ તિથિ છે. આ દિવસે Janmashtami નું પૂજાનું શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મદિવસ મનાવવામાં આવશે. કૃષ્ણ Janmashtami ના પૂજનના શુભ મુહૂર્ત વિશે જાણીએ તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના લગભગ સાડા બાર વાગ્યે અને રાત્રિના લગભગ બારને ચુમ્માલીસ સુધી આ શુભ મુહૂર્ત છે, ભગવાનની પૂજાનું મુહૂર્ત છે. બપોરના બાર વાગ્યે પણ ભક્તો પ્રભુનું પૂજન કરી શકે છે અને રાત્રિએ તો ખાસ જાગરણ પણ કરે છે ઘણા ભક્તો. હવે જાણી લઈએ કે આ દિવસે ભગવાનના આ જન્મદિવસ ઉજવ્યા પછી Janmashtami ના વ્રતના પારણા ક્યારે કરવા. ધર્મશાસ્ત્ર અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો Janmashtami નો ઉત્સવનું વ્રત જે ભક્તો કરે છે તેઓ પારણા તારીખ સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ લગભગ સાડા બાર વાગ્યા પછી પારણા કરી શકાય છે. Janmashtami નું જે ભક્તો વ્રત કરે છે અથવા તો ઘેરે ઘેરે પ્રભુનું પૂજન થશે, જેને ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ, નાનકડું લાલજીનું સ્વરૂપ લેવાનું ઈચ્છા હોય તેઓ પણ આ Janmashtami ના દિવસે લઈ શકે છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પ્રભુનું ધ્યાન કરે, સર્વે દેવી દેવતાઓને નમન કરે, ત્યારબાદ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે અને પોતાના મંદિરની, જે ઘરનું મંદિર છે તેની સફાઈ કરવી જોઈએ. આગલે દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણના સાજ શૃંગારના તથા મંદિરના નવા વસ્ત્ર તૈયાર કરીને રાખવા. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો હોય તેને બિરાજમાન કરાવવું. આપણા ઈષ્ટદેવની સાથે પણ પ્રભુનું પૂજન કરી શકાય છે અને અલગ મંડપ રોપીને કેળના પાંદડાનો મંડપ છે, આસોપાલવના પત્રનો મંડપ છે, તોરણ છે, આ રીતે અલગ બાજોઠ ઢાળીને પણ પ્રભુનું પૂજન કરી શકાય છે. પોતપોતાના મનના ભાવ પ્રમાણે પ્રભુનું પૂજન કરવું. ત્યારબાદ ગંગાજલ છે, યમુના જલ છે, એ પણ ન હોય તો સાદું જળ પણ ચાલે. મનમાં શ્રી યમુનાજીનું સ્મરણ કરી લેવું અને પ્રભુની મૂર્તિને સ્નાન કરાવવું. પંચામૃત સમેત દરેક વસ્તુનું ઉપયોગ કરીને પ્રભુને સરસ રીતે સ્નાન કરાવવું. બની શકે તો ત્રિફલા ચૂર્ણ છે અથવા તો આમળાના ચૂર્ણથી પ્રભુની મૂર્તિને સાફ કરવી, જેથી જે પિત્તળની કે ધાતુની મૂર્તિ હોય તે ચમકવા લાગે છે. ત્યારબાદ પ્રભુને સાજ શૃંગાર વસ્ત્ર આદિ ભેટ આપવા, સરસ શૃંગાર કરવું, ગોપીચંદનનું તિલક લગાવવું, કાન્હાજીને શૃંગારમાં પુષ્પમાલા અર્પિત કરવી, ધૂપ દીપ નૈવેદ્ય આદિ પ્રદાન કરીને આરતી કરવી, મંત્રોચ્ચાર કરવા, પ્રભુની સામે માખણ મિશ્રીનો ભોગ અને સિઝનના ફલ ફલાદી ભોગ લગાવવા, બધામાં એક એક તુલસી પત્ર પધરાવવું અને પ્રભુના શ્રીચરણોમાં મંજરી સહિત તુલસી અર્પણ કરવા. આમ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પ્રભુની કૃપાથી તન મન ધનથી મન વચન કર્મથી શુદ્ધિ પ્રાપ્ત થાય છે. ભોગ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજની રાત્રિએ પ્રભુનું પૂજન કરીને જાગરણ પણ અમુક ભક્તો કરે છે. મોહરા ત્રીજો છે. જે કાંઈ મંત્ર જપ કરવામાં આવશે, પૂજા કરવામાં આવશે, દાન પુણ્ય કરવામાં આવે, તેનું હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે અથવા તો કહી ન શકાય એટલું ફળ પ્રાપ્ત થાય છે. તે આ રાત્રિના પૂજાનું મહત્ત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણની આ રીતે પૂજા કરીને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરાય છે. આજે ભગવાનની પૂજામાં ખાસ એક પ્રસાદ હોવો જોઈએ. માખણ મિશ્રી તો આપણે ધરીએ જ છીએ, એકાદશીમાં પણ ધરતા હોઈએ છીએ, પરંતુ આજે પંજરીનો ભોગ લગાવાય છે. ભગવાનને અત્યંત પ્રિય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ કરી શકાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આજે જે ભક્તો રાત્રિએ પ્રભુનું પૂજન કરવા માંગે છે તેઓ રાત્રિએ બાર વાગ્યાથી લઈને બારને પિસ્તાલીસ મિનિટ સુધીનું શુભ મુહૂર્ત મનાય છે, ત્યારે પ્રભુનો જન્મ કરાવી શકાય છે. ઘણા ભક્તો કાકડીને ચીરીને પણ પ્રભુનો જન્મ કરાવે છે અને ઘણા ભક્તો ભગવાનની મૂર્તિ કે ચિત્રજીને પારણામાં ઝુલાવીને જન્મોત્સવ મનાવે છે અને ઘરને પણ શણગારે છે. પ્રભુની ભક્તિ પૂજા કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરે છે, ચાલીસા પાઠ કરે છે. ભગવાનને પ્રિય એવા ગીતાજીનો પાઠ પણ આજે કરી શકાય છે. અને ઘરના દરેક સદસ્ય મંદિરમાં જઈને પણ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય, વૈષ્ણવ મંદિર હોય, ત્યાં ઉત્સવ મનાવે છે, ત્યાં પણ દર્શન કરી શકે છે અને ઘેરે ઘેરે પણ પ્રભુના આ જન્મોત્સવને મનાવાય છે અને કહેવાય છે, નંદ ઘેરા નંદ ભયો જય કન્હૈયા લાલ કી, હાથી દિયા ઘોડા દિયા ઓર દીની પાલકી, આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય યશોદા લાલ કી. આ રીતે યશોદા માતાનું, નંદજીનું સ્મરણ થાય છે. દેવકી માતા અને વસુદેવજીનું સ્મરણ થાય છે. ગાયોના રક્ષક ગોવિંદ, રાધાવર, લક્ષ્મીપતિ, ગોપીજન વલ્લભનું સ્મરણ થાય છે. અને પ્રભુનું આ રીતે સ્મરણ કરીને ભક્તો પોતાના પાપનું શમન કરે છે. પ્રભુ શ્રી કૃષ્ણજી પ્રસન્ન થાય છે. ઘેરે ઘેરે પ્રભુનો વાસ રહે છે. જેમ અર્જુનના સખા બનીને પ્રભુએ મહાભારતના યુદ્ધમાં સારથી બન્યા, તે મહાભારતનું યુદ્ધ ન હતું, જીવન રથ હતો. એમ પ્રભુ પણ આપણા જીવન રથના સારથી બને એવી પ્રભુને આજે પ્રાર્થના કરવાની છે. ધર્મ રક્ષક ભગવાન શ્રી કૃષ્ણ છે, જગતગુરુ છે. જેમ ધર્મની રક્ષા કરી પ્રભુએ, એ જ રીતે આપણા ધર્મની રક્ષા કરે એવી પ્રભુને પ્રાર્થના કરવાની છે. કુંતા માતાની લાજ રાખી પાંચ પાંડવો જીવતા રહ્યા, તેમની કોખ ઉજળી નહીં. મહાભારતનું આ વિશાળ યુદ્ધમાં કૌરવોનો નાશ થયો, પરંતુ પાંડવો પાંચને પાંચ રહ્યા. તે પ્રભુની લીલા છે, જેને પ્રભુ તારે એનું કોણ બગાડે? તથા દ્રૌપદીજીના ચીરપુર્યા લાજ બચાવી, એ પ્રભુ જ સમર્થ છે, બીજું કોણ સમર્થ છે? પાંચ પાંચ પતિ હોવા છતાં પણ દ્રૌપદીજીને ભગવાન શ્રી કૃષ્ણ પર અતૂટ શ્રદ્ધા હતી. જાણતા હતા કે ઈશ્વરોના ઈશ્વર છે, મારી લાજ જરૂર બચાવશે. ત્યારે પ્રભુએ લાજ બચાવી. એમ સર્વના પતિ કે પરમાત્મા કહીએ કે સર્વકાય કહીએ, માતા પિતા ગુરુ બંધુ સખા, તે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આજના શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણજીની સેવા પૂજા કરીને, પ્રભુનું સ્મરણ કરીને આ મહારાત્રિનો આનંદ લઈએ અને જન્માષ્ટમીનો ઉત્સવ મનાવીએ. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને વાલી ગાય માતાની સેવા અવશ્ય કરવી. વાછરડા સહિત બળદની પણ સેવા કરાય છે. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. કારણ કે જો આપણા ઘરમાં લાલજી સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન છે તો તેમનો જન્મ થયો એટલે દાન પુણ્ય કરવું ઘટે. આજના દિવસે સર્વદેવમય પીપળાના વૃક્ષની સેવા કરવી જોઈએ. પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. પિતૃઓને મુક્તિ અર્થે પ્રાર્થના કરવી જોઈએ.
આજે ખાસ કરીને આ અષ્ટમી તિથિ શુભ ને મંગલકારી છે અને સોમવારે આવે છે, એટલે ભગવાન મહાદેવની પૂજા અર્ચના સાથે Janmashtami નો ઉત્સવ મનાવાશે. આજે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ સંકલ્પ કરે કે વ્રત તેઓ કેવી રીતે કરવા માંગે છે. આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે, જેમ આપણે એકાદશીમાં ઉપવાસ કરીએ છીએ એ રીતે અન્નનો ત્યાગ કરાય છે. અને ઘણા ભક્તો આ વ્રતમાં એક ટાઈમ ભોજન પણ લઈ શકે છે. રાત્રિએ બાર વાગ્યે જ્યારે પ્રભુનો જન્મદિવસ મનાવાય છે ત્યારબાદ ભોજન ગ્રહણ કરી શકાય છે. અને આ વ્રતમાં નિર્જળા વ્રત પણ રહી શકાય છે. જેવી આપણી શ્રદ્ધા, ભક્તિ, શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરાય છે. અને જો વ્રત ન કરી શકીએ તો વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, કરી શકાય છે. પ્રભુનું નામ જપ મનમાં કરી શકાય છે, માનસી સેવા કરી શકાય છે. ભગવાનને આજે ખાસ કરીને લડ્ડુ ગોપાલ છે, શાલિગ્રામ ભગવાન છે, તે જો ઘરમાં બિરાજમાન હોય તો તેમની પણ સેવા પૂજા કરીને તેમના જે સ્નાન દ્વારા ચરણામૃત પ્રાપ્ત થાય છે તેને ગ્રહણ કરવું જોઈએ. એનાથી પણ શરીરની આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે. પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. Janmashtami ના દિવસે શ્રી કૃષ્ણ ભગવાનને છપ્પન ભોગના વ્યંજન ભોગ લગાવાય છે. જો કે આપણે એટલું ન કરી શકીએ ત્યારે મનથી પ્રભુને સોના ચાંદીના વાસણમાં છપ્પન ભોગ લગાવી શકીએ છીએ. મનથી પ્રભુને સોનાનું સિંહાસન આપી શકીએ છીએ અને પારણામાં ઝુલાવી શકીએ છીએ. જેવો આપણા મનનો ભાવ હોય પ્રભુ એ રીતે સ્વીકાર કરે છે. અને આજના દિવસની રોચક કથાઓ પણ છે. Janmashtami ની કથાનું શ્રવણ પણ કરવું જોઈએ. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને ગોપીઓ પતિરૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી, ત્યારે ગોપીઓએ યમુના નદીમાં સ્નાન કરીને માતા કાત્યાયનીની પૂજા કરી હતી અને શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઝંખના કરી હતી, માને પ્રાર્થના કરી હતી. જ્યારે આ વાતની ખબર ભગવાન શ્રી કૃષ્ણને પડી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને આશ્વાસન આપે છે અને તેમની ઈચ્છા અવશ્ય પૂરી કરશે શ્રી કૃષ્ણ ભગવાન, એવું પણ કહે છે. ત્યારે ગોપીઓએ પ્રસન્ન થઈને પોતપોતાની રીતે અલગ અલગ પ્રભુ માટે ભોગ તૈયાર કર્યો અને પ્રભુને જમવા માટે આપ્યું. ત્યારે આ ગોપીઓનો જે ભોગ હતો તે છપ્પન ભોગ કહેવાણો. એટલા માટે આજે પ્રભુને છપ્પન ભોગ ધરાય છે. બીજી પ્રચલિત કથા અનુસાર એવી માન્યતા છે કે મા યશોદાએ બાલ ગોપાલને રોજ જ આઠ પ્રહરની, અર્થાત દિવસમાં આઠ વખત ભોજન કરાવતા. આઠ પ્રહરની ઝાંખી થાય છે વૈષ્ણવ મંદિરમાં. એ જે સેવા છે પ્રભુની એ માતા યશોદાજીના ભાવથી થાય છે.
માતા યશોદાજી ભગવાન શ્રી કૃષ્ણની આ રીતે નિત્ય સેવા કરતા હતા, પ્રભુને ભોગ લગાવતા હતા. શ્રી કૃષ્ણ દ્વારા ગોવર્ધન પૂજા કરવામાં આવી. દેવરાજ ઇન્દ્રને ભોગ ન લાગ્યો, તેથી તેઓ નારાજ થયા અને ક્રોધવશ ખૂબ જ વર્ષા કરી. વ્રજવાસીઓએ ક્ષમા માંગી, પરંતુ વ્રજવાસીઓની રક્ષા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળીમાં ઉઠાવીને બધા વ્રજવાસીઓની રક્ષા કરી અને તેમને નીચે બેસાડ્યા. આ કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ સાત દિવસ સુધી લગાતાર ગોવર્ધન પર્વતને પોતાની આંગળીના ટેરવે ઉપાડ્યો હતો. જ્યારે ઇન્દ્રદેવને આ વાતની ખબર પડી કે આ તો સાક્ષાત પ્રભુ છે, ત્યારે તેઓ ક્ષમા માંગવા માટે શ્રી કૃષ્ણ ભગવાન પાસે સાતમા દિવસે આવે છે અને વરસાદને પણ રોકે છે. ત્યારે યશોદા માતાજીએ વ્રજવાસીઓની સાથે મળીને સાત દિવસ અને આઠ પ્રહરના હિસાબથી કાન્હાને છપ્પન ભોગ બનાવીને ખવડાવ્યો, કારણ કે સાત દિવસ સુધી પ્રભુ એમને એમ ઊભા હતા વ્રજવાસીઓના રક્ષક બનીને. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની આ રીતે સેવા થઈ. વ્રજવાસીઓએ અને માતા યશોદાજીએ જે વ્યંજનો તૈયાર કર્યા એટલા માટે આજે છપ્પન ભોગ પ્રભુને લગાવાય છે. એક છપ્પન ભોગ જ્યારે ગોવર્ધન પૂજા થાય છે, દિવાળી પછી બેસતું વરસ આવે છે ત્યારે પ્રભુને લગાવાય છે. જો આપણે છપ્પન ભોગ ન લગાવી શકીએ તો પ્રભુને માખણ મિશ્રીનો ભોગ અવશ્ય લગાવવો, જીવનમાં ખુશહાલી આવે છે. પ્રભુને પ્રિય એવી ધાણાની પંજરી હોય છે, તે પ્રભુને ઘણી પ્રિય છે. ધન ધાન્યના પ્રતીક રૂપે આ પંજરીનો ભોગ લગાવાય છે. ભગવાનને આ ભોગ લગાવવાથી જીવનની દરેક સમસ્યાનું સમાધાન થાય છે. ભગવાનને જન્માષ્ટમીના દિવસે પંચામૃતનો ભોગ તુલસી દલ સહિત લગાવવો જોઈએ, જેમાં ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયનું દહીં અને મિશ્રી તથા મધનું એક ટીપું નાખીને પંચામૃત તૈયાર કરવામાં આવે છે, જેનાથી પ્રભુને સ્નાન પણ કરાવી શકાય છે અને ભોગ પણ લગાવી શકાય છે. અત્યંત પ્રિય છે. જીવનમાં દરેક પ્રકારની ખુશહાલી આવે છે. આનંદ મંગલ પ્રભુ કરાવે છે. ભોગ લગાવીને પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, મારી પાસે જે કાંઈ છે તે આપનું દીધેલું છે. હે નાથ, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. આ રીતે ભાવથી પ્રભુને જમાડવા જોઈએ, ભોગ લગાવવો જોઈએ અને પ્રભુ પાસે પ્રાર્થના કરવી જોઈએ કે હે નાથ, મારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. આ દિવસે પ્રભુને જે આપણે પુષ્પ સમર્પિત કરીએ છીએ તેમાંથી એક પુષ્પ લઈને આપણી પાસે રાખી લેવું જોઈએ. તિજોરીમાં પણ રાખી શકાય છે, લાલ વસ્ત્રમાં લપેટીને.
આજે પ્રભુને ખીરનો ભોગ, ફલ, ફૂલ, મોરપંખ પણ ચડાવાય છે અને તે મોરપંખને આપણા મંદિરમાં પણ રાખી શકીએ છીએ અને તિજોરીમાં પણ રાખી શકીએ છીએ. સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. Janmashtami ના આ શુભ અવસર પર અમુક વસ્તુ ઘરમાં પણ લઈ આવવી જોઈએ, જેમાં મોરપંખ છે, દક્ષિણાવર્તી શંખ છે, જે શંખમાં જલ કે પંચામૃત ભરીને લડ્ડુ ગોપાલને અથવા લક્ષ્મીનારાયણ દેવને અભિષેક કરાય છે. દક્ષિણાવર્તી શંખ તે લક્ષ્મીજીનું પ્રતીક છે, લક્ષ્મીજીના ભાઈ કહેવાય છે. તે ઘરમાં પૂજામાં રાખવાથી અથવા ઘરમાં કોઈ શુભ સ્થાને રાખવાથી સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને આજના શુભ દિવસે તુલસી માતાની સેવા પૂજા થઈ જાય પછી બે તુલસી દલ લઈને પ્રભુના ચરણોમાં જો સમર્પિત કરવામાં આવે તો સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ગાયના શુદ્ધ ઘી, દેશી ઘીનો દીપક પ્રભુની સામે પ્રજ્વલિત કરાય છે અથવા અખંડ જ્યોત સવારે સૂર્યોદયથી લઈને બીજા દિવસે જ્યારે પારણા ન થઈ જાય બાર વાગ્યા સુધીમાં, ત્યાં સુધી અખંડ જ્યોત પ્રજ્વલિત રખાય છે, કારણ કે પ્રભુનું આગમન રાત્રિના સમયે થાય છે. આપણા ઘરમાં ઘરે ઘરે થાય છે. જેઓ પ્રભુને આમંત્રિત કરે છે ત્યારે અખંડ જ્યોત ઘરમાં રાખવી જોઈએ, જેથી પ્રકાશ ફેલાતો રહે. જો કે અત્યારના જમાનામાં લાઇટિંગનો જમાનો છે, સુંદર લાઇટો રાખીને પણ ઘરને શણગારવામાં આવે છે, તે પણ પ્રકાશનું પ્રતીક છે. ઘરમાં અંધકાર ન હોવો જોઈએ. આજે કંઈ ને કંઈ લાઇટ કે દીવો અવશ્ય રાખવો જોઈએ. આજના દિવસે ખાસ ખાસ ભગવાનના જે સ્થાનકો છે, તીર્થ સ્થાનો છે, ત્યાં ધામે ધૂમેથી આ ઉત્સવ ઉજવાશે. ભક્તોની મોટા પાયે ભીડ જામશે. જો કે ભીડમાં આપણે ભાગ ન લેવો હોય તો ઘેરે પણ પ્રભુની સેવા પૂજા કરીને શાંતિથી Janmashtami નો ઉત્સવ મનાવી શકાય છે. વૃંદાવન છે, દ્વારકા છે, ડાકોર છે, જગન્નાથપુરી છે, બદ્રીનાથ છે, આવા તો કેટલાય સ્થાન જ્યાં પ્રભુ બિરાજમાન રહે છે, ત્યાં ધામે ધૂમેથી ઉત્સવ મનાવાશે અને પ્રભુની સુંદર ઝાંખીના દર્શન થશે. મિત્રો, આમ Janmashtami નો ઉત્સવ ધામે ધૂમેથી ભક્તો મનથી, પ્રેમથી, ભાવથી ઉજવે છે. ભગવાન શ્રી કૃષ્ણને આવવાની તૈયારી થઈ રહી છે ત્યારે પ્રભુની ઝાંખી કરવા માટે ભક્તો અત્યારથી જ ખરીદી કરવા લાગે છે. જે જે ભાવ હોય, આપણા મનનો ભાવ પ્રમાણે પ્રભુ આગમન કરે છે આપણા હૃદયમાં, આપણા ઘરમાં. એવા ભગવાન શ્રી કૃષ્ણ, ગોપીજન વલ્લભ, ગાયોના રક્ષક જગતગુરુને આપણે કોટી કોટી નમન કરીએ, પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. હે નાથ, અમારું જીવન મૃત્યુ સફળ થાય ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય એવી કૃપા બનાવી રાખજો. કારણ કે હે પ્રભુ, ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.